તમે કોણ છો ભાઈ?
હું ખેડૂત છું.
જમીન તમારી?
હા, મારી જમીન છે. પેલા તમે મને પ્રૂફ આપો સાહેબ. તમે મારા ખેતરમાં ઊભા છો, હું તમારા ખેતરે નથી ઊભો.
ભાઈ, કામ ચાલુ રાખજે ભાઈ. જો ભાઈ, તમને હાથ જોડીને વિનંતી.
હાથ જોડીને હાથ નહીં, પેલા પ્રૂફ આપો સાહેબ.
લઈ આવો, હું કામ બંધ
પછી થાય, સ્નેહ પછી આવે સાહેબ. પેલા તમે તમે લઈ આયા હો, તમે લઈ આયા હો.
અરે ભાઈ, તમારી અરે પાંચ દી મેં
પોલીસ પ્રોટેક્શન દો મને, કાગળ હાલો બતાવો.
મારી પાસે બધું હોય તો.
પર તો દો, બતાવો.
વડીલ ભાઈ, તમારી પાસે
ક્યાં છે બતાવો. મેં આજે આરટીઆઈ કરી હતી બે દિવસ પહેલા, આજે ચાર દી થયા, એનો જવાબ ક્યાં આવ્યો છે?
કર્યું અહીંયા તમે માંગો.
સામખિયાળી પોલીસ સ્ટેશન કરી. તમે ત્યાંથી આયા છો ને? બસ તો આપો.
પણ તમે અહીંયા માંગો તમે.
પણ ત્યાં ઘડી ઘડી ખેડૂત નહીં જાય, બરાબર છે? આરટીઆઈ નો કોઈ જવાબ આપ્યો નથી ને કામ ચાલુ કરવું છે તમારે. ખોટી દાદાગીરી લુખી હલાવો હો અને તમે કંપનીનું રક્ષણ કર્યા વાળા. સાહેબ, ખોટી વાત નહીં, મને એક વાતનો જવાબ. લુખી દાદા પણ તો જો જો ક્યાં હુકમ, ક્યાં હુકમ બતાવો મને. જો હુકમની કોપી આપો. ક્યાં હુકમની કોપી ક્યાં? પણ જો કોપી.
કાકા, ખેતર માલિકીનું છે, પણ કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબની ઉપર કોઈ નથી, એ વાત ખોટી.
ખેતર તો અદાણી નથી સાહેબ, ખેતર ખેતર મારો હક છે ને સાહેબ. ખેતર તો મારું છે ને.
કેનું?
મારું છે ને ખેતર.
આ તમારા ખેતરની ક્યાં ના પડે?
પછી?
તમારા ખેતર છે, એમ ક્યાં ના પડે?
તો કંપની વાળો કંપની વાળો તો કંપની વાળો તો કાલે ભાગ અમારે કેની પાસે જવાનું?
જતી રહેવાની ખેતર તમારું.
પણ સાહેબ, આટલો કે છે ડીએમ નો ઓર્ડર છે તો એને કયો હાલો મારી સાથે ડીએમ ઓફિસમાં. હું આ મને કેવડાવી દે કે ભાઈ અરે.
શું કામ આવે ડીએમ ઓફિસ? તમે લઈ આવો ને, ઈ શું કામ આવે ડીએમ?
અમારા ખેતરમાં હું ડીએમ પાસે જાઉં.
અને મારે ખેતર મારે એની પાસે ભીખ માંગવાની, ખેતર મારું એની પાસે મારે ભીખ માંગવાની.
કોણે કીધું ભીખ માંગવાની?
તો પછી તમે
તો મેરી સાથ ડીએમ ઓફિસમાં ચાલો ને.
એને આગળ આ પોલીસ
અમે તો જો બે હાથ જોડીને તમને વિનંતી કરી ભાઈ, જો આ ખોટે ખોટા તમે સંઘર્ષમાં નહીં આવો.
ના, દાદાગીરી છે ને.
ખોટે ખોટા સંઘર્ષમાં નહીં આવો.
ઓ મોદી સાહેબ, મોદી સાહેબ,
સરકાર આ અદાણી સરકાર નથી સાહેબ.
ઓ મોદી સાહેબ, સરકારની વાતો કરો છો, આ ભાઈનું નામ કયો ને યાર. તમે મોટી મોટી વાતો ના કરો ને ભાઈ. સીધો એ એમનો સપોર્ટ કરે છે કે આપણે એને પર કાંઈ બોલી ન શકીએ.
આ મોદી આ અદાણીના રિપ્રેઝેન્ટેટિવ છે, આ મોદી સાહેબ છે.
હું કિસાન સંઘનો રેપ્રેઝેન્ટેટિવ છું, ઓકે?
તો પછી નામથી શું કામ છે આ બોલી
આ ભાઈનું નામ બોલો.
એ ભાઈનું નામ છે, મારું નામ બોલું છું ને તને.
શરમ આવે છે નામ બોલતા.
તારું નામ શું છે?
રાહુલ ભગુ આહિર.
હા, બસ તો બસ તો
હવે એને કેવી રીતે બોલી બતાવે? હું ખેડૂત થઈને બોલી શકું, આ ભણેલ ગણેલ ન બોલી શકે? આને બચાવવા માંગો છો તો કહી દો ને ભાઈ, બચાવવા માંગો છો. શું શરમાવો યાર, માણસ થોડો હિંમત રાખે, આટલું કેમ ડરવાનો? અરે તમે બોલો ને ભાઈ, તો તું કહી દે, તમે નામ કહી દો. શું મોટી મોટી ડીએમ ની વાતો કરો, નામ આવડે નહીં.
એવું નથી કે તમે કોઈ જગ્યાએ ખોટું જબરજસ્તી કામ કરો તમે.
કામ નહીં રોકી શકો.
નહીં રોકી તો કરો.
પ્લીઝ અમને મહેરબાની વળતર માટે બેસવું હોય તો બેસો.
હા, કરશું કાકા. અમે તો બે હાથ જોડીને વિનંતી કરી. અમે બે હાથ જોડીને વિનંતી કરવા માટે આયા છીએ. અમે જ્યારે કામ
વિનંતી નહીં, ખેતરમાં કામ નહીં થવા.
તમે અહીંયા કરશો, આગળ બધા અમારા વાળા જ ખેડૂતો છે, કેટલી જગ્યાએ લડશો?
તમે મારો જ્યાં સુધી વળતરનું કાંઈ ડિસ્કસ નહીં થાય ને ત્યાં સુધી નહીં થાય.
આ વિનંતી કરવાનો રસ્તો નથી. આ આજે આ બધા ભેગા કરો છો, વિનંતી કરવાનો કોઈ રસ્તો નથી.
પહેલા અમારે વળતર નક્કી થાય પછી.
અરે સાહેબ,
વળતર નક્કી થાય એના પહેલા કાંઈ કામ નહીં થાય. પેલા વળતર નક્કી થાય પછી કામ થાય. વળતર નક્કી થાય પછી કામ થાય, એમને કામ નહીં થાય.
અરે સાહેબ.
એક પૈસો આપ્યો નથી એમને મારે કામ કરવા દેવાનો?
અને ખેડૂતોને કોર્ટમાં જવાની સલાહ આપો છો?
સાહેબ ના એમ કે અમે વાંઢિયામાં દસ દસ વખત મીટિંગ કરી, ક્યારે કરી મીટિંગ એને?
એક સાબિત કરી બતાવે.
આ બધા એમ કે ક્યારે કરી મીટિંગ અમારી સામે?
અરે કે છે
બતાવો.
એ સાહેબ.
ઓ સાહેબ, રેકોર્ડિંગ સાંભળી? ઓ મોદી સાહેબ, ઓ મોદી સાહેબ, રેકોર્ડિંગ જોઈ છે?
રેકોર્ડિંગ જુએ છે.
રેકોર્ડિંગ જોવે છે.
થાંભલો આવી ગયો હે, તમારો થાંભલો આવી ગયો.
અરે આ થાંભલાની મીટિંગ કે અમે વાંઢિયામાં દસ દસ વખત કરી સાહેબ. અરે ક્યારે કીધી મીટિંગ તમે કરી?
તમારા થાંભલો આવી ગયો.
અરે થાંભલો મારામાં આવવાનો છે ને, ના આવ્યો તો મારો જ છે ને, આ ગામનો છું.
આવી ગયો કે નથી આવી ગયો એમ કઈ?
નથી આવ્યો.
આવી ગયો? અરે ઘેર
ક્યાં આવ્યો?
મોદી છે ને, મોદી છેતરપિંડી નું કામ કરશે સાહેબ.
એ ગોલ ગોલ ફરાવશે તમને ને મને, અને રસ્તો કરશે પોતે.
ધંધા જઈ કરે સાહેબ, આ આપણાને ઘર.
અરે સાહેબ, વિરોધ નહીં કરી.
પબ્લિક વચ્ચે.
યોગ્ય વળતર અપાવો, યોગ્ય વળતર અપાવો, કામ ચાલુ થઈ જાય. અમે રોકવા નથી માંગતા.
એમને ભૂખે મરે.
પૂરું વળતર દે તો સાહેબ, ક્યાં ના કે ખેડૂત કોઈ?
ગામની અંદર લાખ લાખ રૂપિયા મોદી સાહેબના બાકી પડ્યા છે.
ખેડૂત ક્યાં ના કે છે પૂરું વળતર દે તો સાહેબ. હવે આ લોકોને આજે એમ કે છે દસ દસ વખત અમે વાંઢિયા મીટિંગ કરી, અમાને તો કોઈ દી જોયા નથી આ મોડલ કે.
એ તો ચેન્જ થઈ જશે.
એ તો હમણાં કઈ વાત કરે, બીજી વખત કઈ વાત કરે.
અરે સાહેબ, લાગે તમને.
સાહેબ, અમે આ દૂધના જલી ગયા છીએ, અમારે પૂછો અનુભવ બધો તમને, અમે બધું ચોક કઈ આની વાતમાં ના આવો. આ અહીંયા કંઈક અલગ કે હમણાં કંઈક અલગ કહેશે.
બાકી તો આ કંપની છે, કંપનીને રૂપિયો છે.
હા,
ખેડૂત કણે રૂપિયો નથી સાહેબ.
અરે અમે ખેડૂત એક નહીં રહીએ તો આ અંગ્રેજો અમને લૂંટી લૂંટી જશે, અમારે ક્યાં જવું?
અંગ્રેજો સારા હતા, એક નામ જ ખરાબ હતું એનું કે અંગ્રેજ છે.
હું એક ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી, અહીંયા તો રોજ નવી નવી કંપની આવે યાર.
લોકો છે, હાલો આ તો હારા થઈને ખરાબ થાય છે. એકવાર પોલીસને મૂકીને આવી જાઓ, ખાડો કરો, તમને દેખાડી દે.
કોણ હતા? ખોટી વાત નહીં, ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કરવાની જ નથી થતી.
ધ્યાન રાખવાની ભાઈ.
બોલવાનું વિચારીને.
અવરે ગાડા હાલી જાય.
ખોટી વાત નહીં હો. નહીં નહીં નહીં, બસ હવે હવે ખોટી વાત નહીં કરવાની. ખોટું કામ એ લોકોને કરવા દો, આપણે શિસ્ત મારી. ખોટો કામ નો કામ ભગવાન એને દીધો હે, હાર આપણે તરફ હે. हाँ बस। कौन महाराज? तो फोन लगाओ ना तुम यार, वो तुम्हारा काम है, मेरा काम है। अदानी का काम का पगार तुम लेते हो, मेरे को पगार देते हो, तो लगाना फोन। तुमको लाइन निकालना है, मेरे को लाइन निकालना है। पगार किस चीज का लेते हो मेरे भाई? मैं फोन लगाऊंगा। अभी तो तुम बोल रहे हो अलग अलग हो जाओ और खुद ही बोलते हो मैं फोन लगाऊं। क्या डबल स्टैंडर्ड है तुम लोग यार।
हम लोग तो आज भी।
તમારી પાસે કાગળ હોય?
કલેક્ટર સાહેબ આગળ તો અમે અરજી કરેલ છે એને વળતરની.
અરજી નહીં, અરજી અરજી નહીં, અરજી નહીં. કલેક્ટર સાહેબનો કોઈ હુકમ હોય કે ભાઈ આ કામ રોકાવો, તમે કામ નહીં કરો, એવું કઈ હુકમ હોય તો ના જ પાડો તમે.
અમે કામ ના કરવાની સાહેબ ક્યાં ના પાડી? યોગ્ય વળતર વગર નથી કરવા દેવા.
હા, પણ વળતર તો તમને વળતર કોણ લેવાની ના પાડે? વળતર તો તમે કાલ ઉઠીને વળતર માટે તો દાવો તમારો ઊભો જ છે ને, વળતરની ક્યાં ના પાડે?
હા, વળતર આપે તે પછી નાખવા દેવી સાહેબ. આ પણ આમના
હા, પણ વળતર એટલે વળતર તમે આમ ગમે તે રીતે મનસ્વી રીતે કરતો તો કેમ વળતર થાય?
ગમે તે એ રીતે નહીં સાહેબ, આમના આમના જે પહેલા કિસ્સા છે એમના અમે
એ પહેલા કિસ્સા તમારે તમે ટેબલ માથે બેસી બેસો તો ખબર પડે ને.
ના દઈને ના દઈને જતા રહ્યા થાંભલા નાખીને. આમાં કેટલા અસરગ્રસ્ત છે પૂછી લ્યો.
પણ ના દઈને કેને જતા તો એ તો તમારે અરજી કરવી પડે જે તે વખતે જ્યાં પણ તમે.
અરજીનું કોઈ દાદ નથી દેતા સાહેબ, અરજી અરજીનું કોઈ દાદ દેતા નથી.
હવે આજ તમે પાંચ સાત વર્ષ પછી કરશો તો યોગ્ય નથી ને.
આ ખેડૂત નાઠ માણસ છે બધા અમે.
એ નાટ માણાની રહેવા દો, નાટ માણાની વાત રહેવા દો.
અને આ આમાં
નાટ માણા કેટલા મને ખબર છે બધી, બરાબર? એ નાટ માણા કોઈ છે નહીં અહીંયા કને, એટલે આવી વાત નહીં કરશો.
હા
બાકી હવે આમાં અમારી પાસે મર્યાદાઓ બહાર જાય છે. તમે લોકો અમે કીધું કે તમને ટાઈમ આપ્યો અઠવાડિયું સુધી કલેક્ટર સાહેબ પાસે જાઓ, હુકમ ઉપર સ્ટે લઈ આવો, તમે કાંઈ થતું નથી.
કલેક્ટર સાહેબથી વાત કરેલ જ છે, સોમવારનું વાત કરી છે કે સોમવારના જવાબ આપશે કલેક્ટર.
હા, મારે હુકમ જોઈએ. શું સોમવાર
પણ કલેક્ટર સાહેબ, હા
મેં બીજી વાત કરેલી કે ભાઈ તમે કોર્ટમાંથી સ્ટે લઈ આવો
તમે
એ કરશું, સમય
તો
કોર્ટમાંથી સ્ટે લાવી દો,
સમય આવશે ત્યારે એ કરશું
ભાઈ સમય નહીં કરી જ નાખો.
બાકી એવી ખોટી વાતો કરશો તો એ તો કેમ કેટલા દી ચાલો?
સાહેબ.
હવે સાહેબ સ્ટે આવશે ત્યાં સુધી કામ થઈ જશે એનો જવાબદાર
હે શું
સ્ટે એક જ દિવસમાં આવી જાય ભાઈ.
કેવી રીતે આવે?
એ ભાઈ આમાં કેવું છે, તમારો વિષય તમારે કાં બંધ કરાવડાવવું પડે, તમે કાં સ્ટે લઈ આવો કોર્ટની અંદરથી.
એ
બાકી તમે અહીંયા જગ્યા ઉપર અડચણ કરશો તો પછી અમારી મર્યાદાઓ છે, અમારે પ્રોટેક્શન સાથે કામ કરવું પડે, કાલ ઉઠીને બળ પ્રયોગ કરવો પડે એ અલગ વસ્તુ છે. તમે તમારી મર્યાદાઓ ભૂલો છો એ ખોટી વસ્તુ છે ને.
મર્યાદા સાહેબ કઈ ભૂલે?
સાહેબ
હાલો તો સાહેબ, પરમ દિવસ આમ આ આ આપણે અસરગ્રસ્ત જે રહ્યા ભગુભાઈ, પરમ દિવસ એવી રીતે ઢીંગા તોડીને ઢેડી કરવી કે એ શું મર્યાદા ઓળંગી નહોતી?
હા, પણ તો તો તમે આ લોકો અહીંયા ભેગા થઈને ત્યારે શું છે? હા હા હા, પણ એ તો હવે એ તો અમારી તો અમારું પોલીસ પ્રોટેક્શન આપેલ છે, બરાબર?
એ મર્યાદા નહોતી ઓળંગી સાહેબ?
તમને ખબર છે ક્યાં ગુલ ઘટા, પણ એ તો આ તો
સાહેબ એવી રીતે ઉલગટાડ્યું ખવડાવીને ના લઈ જવાય એવી રીતે કોઈ તંત્રને કે કોઈ સાહેબને એવો એવો ઓર્ડર નથી સાહેબ. એને એમ
હા હા, પણ તો તો ખાડામાં પડો
ખાડામાં પડી જતો શું પોલીસ રોકે એને?
ખાડામાં
મરવા દેવાનું?
ના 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 ના, પડવા માટે કોઈ મજબૂર
પડવા મજબૂર કર્યો હતો.
તમે શું જોયું છે?
નથી કર્યો. આખો
એવું કોઈ એવું કોઈ એ
તમે હતા? તમે હાજર હતા?
જોવું છે ને વિડીયો,
છે વિડીયો છે, બધો બધો વિડીયો છે, વિડીયો છે.
તમે હાજર હતા?
વીડિયો છે, એ પડી જતો
તમે
તમે ખોટી
પડી જવા દેવાનું કોઈને
હાજર હતા મિત્ર?
એવી ખોટી વાત કરશો જ નહીં.
મિત્ર તમે હાજર હતા?
એ કોઈને પડવા ના દેવાય ભાઈ.
આ જો ભાઈ જેટલા છે એવા બધા સાંભળી લો.
કોઈ પડવા નતો જતો ભાઈ, પડવા કોઈ નથી જતો, ખોટી વાત છે.
હું તમને
સાહેબ એમનું નામ પૂછો ને.
ઉપર ધક્કો મારતો તમે ઊભો તો ભાઈ પૂછો તો હું કોઈ પડવા નથી જતો ભાઈ.
ઓ ભાઈ એમનું નામ પૂછો ને.
મારી પાસે વિડીયો છે.
હા, આ ભાઈનું નામ પૂછો.
હું હાજર છું ને વિડીયો.
આ ભાઈનું નામ પૂછો.
નામ કોઈ પૂછવાનું
કેમ યાર? અરે તમે કોર્ટ જવાની વાત તો કરો છો, એ ભાઈનું નામ પૂછીને કહો ને મને.
શેનું શેનું?
આ સાહેબનું નામ પૂછો.
હા, પણ મારું નામ ગઢવી છે.
તમારું નામ તો યાર ખબર છે, આ ભાઈનું નામ પૂછો, નામ બોલો.
તમારી બાજુમાં હોય.
હવે એની માટે મારે કોર્ટમાં જવું? એ નામ પૂછવા માટે કોર્ટમાં જાઉં?
તમારે કલેક્ટર સાહેબના હુકમ જવાનું છે.
ઓ સાહેબ, તમે આનું નામ નથી પૂછાવી શકતા, મને કોર્ટ જવાની વાત તો કરો છો, આ રોંગ નથી?
તારી પાસે કઈ હુકમ છે?
હવે નામનો હુકમ લઈ આવું, નામનો હુકમ લઈ આવું.
માટેનો કઈ હુકમ છે?
આ ભાઈ નામ નથી કહેતા.
અને તમે તમે જ્યારે વાત કરો ને ત્યારે બધા
ના ના, એ નામ કેમ નથી કહેતા? આમનો સપોર્ટ કેમ છે?
જેટલા છે ને એ બધા સાંભળી લો.
આ ભાઈનો સપોર્ટ કેમ છે ભાઈ? આનું નામ ન કહેવા તમારો સપોર્ટ કેમ છે?
તને નામ પૂછવાનો અમને કોઈ અધિકાર નથી, બરાબર? કોઈને તું તારું કામ કર.
અચ્છા. એમને છે.
ખોટી વાત નહીં કર. એ વાત ખોટી વાત નહીં કર.
ઓકે.
તારે બધી અમે અહીંયા ઓલા માટે નથી. જો ભાઈ તમે બધા છો, આ જાણો છો, હું સરકારી અધિકારી છું. આ પ્રોટેક્શન કલેક્ટર સાહેબના હુકમથી આપે. તમે લોકો આની અંદર અડચણરૂપ નહીં કરો, બધાને વિનંતી કરીએ છીએ. તમારા જે પણ અધિકાર છે, કોર્ટ ખુલ્લી છે તમારા માટે, ઓફિસો ખુલ્લી છે, એસડીએમ સાહેબની ઓફિસ ખુલ્લી છે, કલેક્ટર સાહેબની ઓફિસ છે, કાં પછી તમે સ્ટે લઈ આવો.
બાકી આ જે બીજા જેનું ખેતર નથી એ લોકો પણ જો ખોટી રીતે આવશે તો આ વિડીયોમાં જે આવશે પછી અમારે કાયદેસર કાર્યવાહી કરવી.
કિસાન સંઘ
ભાઈ કે ભલે કિસાન સંઘનો પ્રશ્ન જ ભાઈ, એ અમે કિસાન સંઘની વાત હા હા બીજા છે ને બીજા.
પણ સાહેબ, કાલે એના ખેતરમાં નહીં આવે?
હા, એ પણ હું એનાથી વાત કરું ભાઈ.
કિસાન સંઘ ભારતીય કિસાન સંઘ
ભલે ભારતીય કિસાન, અમે ક્યાં ના પાડી છે?
તો કાલે તમે ઉન લોકો કે ખેત में આપ નહીં જાઓગે? કાલ તમે એના ખેતરમાં નહીં જાઓ?
કે ના?
આ બીજા ખેતરમાં કાલે જાશો જ ને? આ લોકો માણસ છે, એક્સ્ટ્રા કોઈ નથી.
એ બધી
ચૌદ ખેડૂતો છે અને બીજા તારવાળા છે.
ઊભા છે એમને હું કહું છું.
અરે યાર સાહેબ, આટલો કિસ્સો થઈ જાય, ગામના માણસ નહીં આવે?
સાંભળી લેજો ભાઈ, આ હું સ્પષ્ટપણે કહું છું, બરાબર? પછી તમારી મરજીની વાત છે. તમે લોકો જો હાવ ખોટે ખોટા ઘર્ષણમાં આવવા માંગતા હો તો પછી આવી શકો. અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ભાઈ આની અંદર ઘર્ષણમાં નહીં આવો, કાં તમે લીગલી જેવો હોય પ્રોટેક્શનનો હુકમ અમે સ્ટે લઈ આવો, કાં કલેક્ટર સાહેબનો ઓર્ડર લઈ આવો.
પબ્લિક હાથ તો જોડે, આ ક્યાં માને કોઈ?
કોણ?
પબ્લિક હાથ જોડે.
એ હાથ જોડવાથી નથી કાકા નિર્ણય આનો, હાથ જોડવાથી નિર્ણય નથી આવતો.
પણ સાહેબ-
આ હુકમ છે, અમારી પાસે હુકમ છે, બરાબર? તમારી પાસે કોઈ હુકમ હોય તો લઈ આવો.
આ ખેતર તો એનું માલિકનું છે ને.
અરે કાકા, ખેતર માલિકીનું છે, પણ કલેક્ટર સાહેબનો હુકમ, કલેક્ટર સાહેબથી ઉપર કોઈ નથી, એ વાત ખોટી.
ખેતર તો અદાણી નથી સાહેબ, ખેતર ખેતર મારો હક છે ને સાહેબ, ખેતર તો મારું છે ને.
કેનું?
મારું છે ને ખેતર તો.
તમારા ખેતરની ક્યાં ના પાડે?
તો પછી?
તમારા ખેતર છે એમ ક્યાં ના પાડે?
તો કંપની વાળા કંપની વાળા કંપની વાળા કાલે ભાગી અમારે કઈ ભાઈ જવાનું?
નથી લેવાની ખેતર તમારે.
પણ સાહેબ, આટલો કે છે ડીએમ નો ઓર્ડર છે તો એને કયો હાલો મારી સાથે ડીએમ ઓફિસમાં, હું આ મને કેવડાવી દે કે ભાઈ અરે.
શું કામ આવે ડીએમ ઓફિસ? શું કામ આવે ડીએમ?
અમારા ખેતરમાં હું ડીએમ પાસે જાઉં.
અને મારે ખેતર મારે એની પાસે ભીખ માંગવાની, ખેતર મારું એની પાસે મારે ભીખ માંગવાની.
કોણે કીધું ભીખ
તો પછી તમે
તો મેરી સાથ ડીએમ ઓફિસમાં ચાલો ને કયો.
એને આગળ આ પોલીસ પ્રશાસન
બે હાથ જોડીને તમને વિનંતી કરી.
તમારે સાહેબ
નામ ક્યાં કહે છે?
તો ક્લિયર કર દાદાગીરી.
દાદાગીરી છે ને.
ખોટા સંઘર્ષમાં નહીં આવો.
ઓ મોદી સાહેબ, મોદી સાહેબ,
સરકાર આ અદાણી સરકાર નથી સાહેબ.
ઓ મોદી સાહેબ, સરકારની વાતો કરો છો, આ ભાઈનું નામ કયો ને યાર. તમે મોટી મોટી વાતો ના કરો ને ભાઈ. સીધો એ એમનો સપોર્ટ કરે છે કે આપણે એને પર કાંઈ ગોતી ન શકી.
આ અદાણીના રિપ્રેઝેન્ટેટિવ છે મોદી સાહેબ છે.
હું કિસાન સંઘનો રેપ્રેઝેન્ટેટિવ છું, ઓકે?
તો પછી નામથી શું કામ છે? બોલી
આ ભાઈનું નામ બોલો.
અરે એ ભાઈનું નામ છે, મારું નામ બોલું છું તને.
શરમ આવે છે નામ બોલતા.
નામ શું છે?
રાહુલ ભગુ આહિર.
હા, બસ તો બસ તો
હવે એને કેવી રીતે બોલી બતાવે? હું ખેડૂત થઈને બોલી શકું, આ ભણેલ ગણા ના બોલી શકે? આને બચાવવા માંગો છો તો કહી દો ને ભાઈ, બચાવવા માંગો છો. શું શરમાવો યાર, માણસ થોડો હિંમત રાખે, આટલું કેમ ડરવાનો?
વિડીયો બની આવી ગયા, શું નામની જરૂર છે?
અરે તમે બોલો ને ભાઈ, તો તું કહી દે, તમે નામ કહી દો.
મારી વાત સાંભળો.
શું મોટી મોટી ડીએમ ની વાતો કરો, નામ આવડે નહીં.
એવો નથી કે તમે કોઈ તેના કોઈ જબરજસ્તી કામ કરો તમે.
કામ નહીં રોકી શકો.
નહીં રોકી તો કરો.
પ્લીઝ અમને મહેરબાની
કરશું કાકા. અમે તો બે હાથ જોડીને વિનંતી કરી.
હા.
બેસો.
અમે બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યા છીએ. અમે જ્યારે કામ
વિનંતી નહીં, ખેતરમાં કામ નહીં થવા
તમે અહીંયા કરશો, આગળ બધા અમારા વાળા જ ખેડૂતો છે, કેટલી જગ્યાએ લડશો?
તમે મારા જ્યાં સુધી વળતરનો કાંઈ ડિસ્કસ નહીં થાય ને ત્યાં સુધી નહીં થાય.
આ વિનંતી કરવાનો રસ્તો નથી.
ચાર હાથ જોડીને વિનંતી કરે કે એને પૂરતી
વિનંતી કરવાનો કોઈ રસ્તો નથી.
એટલે અમારે વળતર નક્કી થાય પછી.
અરે સાહેબ,
વળતર નક્કી થાય એના પહેલા કાંઈ કામ નહીં થાય. એટલે વળતર નક્કી થાય પછી કામ થાય. વળતર નક્કી થાય પછી કામ થાય, એમને કામ ન થાય.
અરે સાહેબ.
એક પૈસો આપ્યો નથી એમને મારે કામ કરવા દેવાનો?
એક પૈસો આપે એક કામ આપવાનો, એમને આપવાનો.
હા, પણ પૈસા આપવાનું તમે હાજર આવો, હું તમને અપાઈ દઉં જે થતા હોય. તમે કોણ ના
હા, લઈ જાઓ, અમારા કિસાન સંઘ સાથે કરો બેઠક.
કેટલા?
આ કિસાન સંઘ સાથે કરો બેઠક અમારા.
કિસાન સંઘનું ખેતર છે.
હા, મારી સાથે આખો આખો કિસાન સંઘ છે,
હું કિસાન સંઘનો રેપ્રેઝેન્ટેટિવ છું.
એકલો નથી. કિસાન સંઘ સાથે બેઠક કરો તમે.
અરે કિસાન તમે અદાણીના રેપ્રેઝેન્ટેટિવ, હું અદાણીનો, હું કિસાન સંઘનો રેપ્રેઝેન્ટેટિવ.
તમે કેના લઈને આવ્યો છો ને તું ક્યાં એકલો આવ્યો છો?
તો તમે કેમ અદાણી લાયા?
તમે કે તમે કે બીજાને લઈ આવ્યા છો? તમે કે બીજાને લઈ આવ્યા છો? તમે કે બીજાને લઈને આવ્યા છો?
તમે અદાણીનો કામ કરો કે તમારો થાંભલો છે? પર્સનલ તમારો નથી ને અદાણીનો છે ને? તો હું તો હું હું કિસાન સંઘનો રેપ્રેઝેન્ટેટિવ છું યાર, હું કિસાન સંઘનો રેપ્રેઝેન્ટેટિવ છું.
અદાણીમાં નોકરી કરે છે. ઉપાડીને તો નથી જવાનો ને રહ્યો.
અને સાહેબ, તમે કહેજો સંગઠિત ન થાવ.
એ બધી વાતો છોડો તમે, એ બધી વાતો છોડો. અમે તો જો આજે તમને કેવા આવ્યા છીએ, હું પોતે અહીંયા આવ્યો છું. આ- નહીં નહીં, ભલે એ વાત આ બધાય કામ છે, તમને બધાને ખબર છે.
છતાં તમારે બધાને લઈ જાઓ તો બધા હાલમાં તૈયાર છે ભાઈ.
આ તો હાલો બેસી જાઓ ગાડીમાં.
હાલો હાલો હાલો, ચલો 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 ચલો.
હાલો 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 ચાલો.
ભલે પાઠા મારે જાઓ.
હાલો હાલો, બે જાઓ.
ના ના, હું તો અહીંયા કામ ચાલુ થઈ જાય.
દામજીભાઈ ભણાઈ, દામજીભાઈ ભણાઈ.
આપણે ખેતર વાંચવાનું હોય.
ભલે હવે તો અહીંયા બે હાલો.
ખેતરનું રક્ષણ એનું પૂરતી વળતર જડે ને તાતા સુધી, બાકી ભાઠા મારવાનું તો મારી નાખો સાહેબ.
હા બસ, હું ખતમ કરો મામલો.
તમે જ કીધું સાહેબ લાઠી ચાર્જ નું ના તમે નથી કીધું અમારે ના છૂટકે અમારે.
લાઠીચાર્જનું કોઈ બોલી જ નથી મિત્ર.
મારી વાત સાંભળો તમે, હમણાં તમે અમારો બળ પ્રયોગ કરવો પડશે.
હા, કરવો પડશે ને પણ.
તો બળ પ્રયોગ એટલે લાઠી ચાર્જ શું થાય?
શું થઈ ગયું?
અલગ વસ્તુ છે.
ખેડૂતને
ખોટી વાત નહીં.
ડરાવવા વાળી વાત ન કરાય તમારે.
કાકા, ચડાવવાની વાત નથી કરતા. અમે અઠવાડિયાથી અમે ઊભા છીએ, તમને ખબર છે.
અમે સાહેબ એમને બેઠા છીએ.
તમારી તો સાહેબ નોકરી છે, અમારો બાપનો ખેતર છે. તમારી તો નોકરી છે, અમારો બાપનો ખેતર છે. ઊભા છો તો તમે મારા માટે ઊભા નહીં, તમે સરકાર પગાર આપે છે.
અને સર, અને અદાણીનો પ્રોટેક્શન છે.
આના માટે એક પ્રકારની પ્રોસિજર હોય.
બધી પ્રોસિજર ખબર છે અમને. અમારે દામજીભાઈ વાત કરો.
થતું છે, તમે જે જે- જ્યાં જવાનું એ જાઓ ને.
પરમિશન લઈ આવ્યા છે.
જવાનો સમય આવશે.
પરમિશન જબરજસ્તી કામ કરવાની છે, જબરજસ્તી કામ કરવાની પરમિશન છે.
પ્રોટેક્શનથી કરવું પડશે કાકા, પ્રોટેક્શનથી કરવું પડશે, પ્રોટેક્શનથી કામ
તો અહીં બેઠા જ છીએ અમે.
હું શું કહું છું, તમે પરમિશન લઈ આપણે કામ બંધ કરી
અમે ક્યાં ના પાડી?
આમાં લખેલ જ છે, ખેડૂત સમજૂતી સિવાય કામ કરવાનો નહીં.
જબરજસ્તી બળ પ્રયોગનો ક્યાંય નથી.
સમજૂતી કરો મારાથી.
હા, શું સમજૂતી કરે તમારે?
લેતી દેતી નહીં કરો સમજૂતી.
શેની લેતી દીધી?
પૈસા નહીં, બીજી છે નહીં.
એ આપે જ છે ને તમને.
આપે છે કેવી રીતે આપે છે?
જંત્રી આપે છે.
જંત્રી ના, જંત્રી માર્કેટ ભાવ આપો અમાને. માર્કેટ સર, આ મફતમાં લાઈટ આપે છે અદાણી અમાને. એક રૂપિયાને પાંત્રીસ રૂપિયા સરકાર કરે છે, એક રૂપિયાને પાંત્રીસ રૂપિયા અદાણી બનાવે છે, મફત આપે છે સરકાર અમાને. અમે કેમ મફત આપીએ ભાઈ?
તમે થાંભલા લગાવો.
માર્કેટ વેલ્યુ આપીએ, માર્કેટ વેલ્યુ આપો અમાને. તમારે કાયદા સમજાવો છો તમે અમાને. શું આપે છે એમાં નહીં રહ્યું. ગોળ ગોળ ફેરે કેટલા દિવસ છે? એક દી પાંચ લાખ કહે છે, એક દી દસ લાખ કહે છે, એક દી ચાર લાખ કહે છે. શું અમને એને આપી દીધો અમાને એને?
એક રૂપિયાના પાંત્રી મળતા તમે કેમ નથી લગાવતા? લગાવો.
લગાવો આને કઈ અહીંયાથી જાતો રહો, લગાવી લો.
બનાવવામાં આવે.
તમે આને જવાનું કહો, તુમ ચલે જાઓ, मैं लगा दूंगा.
અમે પાર્ટનર બનાવો.
तुम चले जाओ इधर से, मैं लगा लूंगा बस.
પાર્ટનરશીપ આપે આમ ખંભા ખોડે એમાં.
હા હા, આપશે આપશે, તમને આપશે.
વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
તમે જબરજસ્તી અમને કાયદા શીખડાવો છો બધા ખાલી.
હા, બધું અપાવડાવજો.
તમને અપાડો છો.
વાંધો ને વાંધો, અપડાવજો.
ભગવા કા એમ એવો હોય તો પીઆઈ સાહેબને કેમ કે તમારા ખેતરમાં લગાવી દો ને થાંભલો.
હા.
હા, પણ મારામાં તો એક ની પાંચ લગાવે આવીને, હું ક્યાં ના પાડું?
તો અમારો લઈ જાઓ ભાઈ, આ મગજમારી નથી ખપતી મને.
લાઈન બીજી જગ્યા, બીજી જગ્યાએ
અદાણી જગ્યાએ સાહેબ ખાલી કમાવા આવ્યો, બાકી અમારે તો ભીખ જ માંગવાની એની પાસે. ખેતર અમારો, અમારી એની પાસે ભીખ માંગવાની.
भाई, બે લાખ रुपया गिफ्ट આપું, लेके जा. બે लाख गिफ्ट मेरी तरफ से, जाओ. अदानी चैरिटी में फंड में डाल देना. दो लाख रुपया लेके जाओ. जो नहीं चाहिए तुम्हारा थामला. दो लाख रुपया दिया, ले.
રોડ અમારામાં નથી આવતો. ના ના, અમારા રોડ નથી.
અને આ ભાઈ નામમાં તો એટલો આ લોકોનો પ્રોટેક્શન આપે.
માર્કેટ વેલ્યુ આપવા માટે માર્કેટ વેલ્યુ આપે, અમે ક્યાં ના આપશે સરકારની કાંઈ?
જોઈ નહીં કરો. આ ઓલે એટલે કરો છો એવું કરો.
અને સાહેબ આ એ ના ભાઈ ના, અમે કાંઈ યુટ્યુબ
એમને ખબર છે.
આપણે આગલી વખતે કેને વળતર આપી લઈ
આ બધા આ બધા સામે ઊભા.
અરે અરે, અહીંયા અરે. એક એક એક.
ચેક લાવો.
યોગ્ય સમય એમને મુદ્દો એમને એમને કયો
કેટલા રૂપિયાનો ચેક છે લાવો. કેટલા રૂપિયાનો ચેક છે લાવો.
યોગ્ય સમય બધો યોગ્ય સમય બધો યોગ્ય સમય બધો આપશું સાહેબ, યોગ્ય સમય બધો આપશું.
સાહેબની વાત ના કરો તમે. લાવો ને કે લાવો, ચેક લાવો તમે.
અત્યારે હું આપવાનો સમય નથી. અત્યારે નથી સમય, યોગ્ય સમય બધો એમને ખબર છે, હા, એ
જવાબદારી લેતો હોય
આ આપણા જવાબદાર વ્યક્તિઓ છે, તમે જેને
આ શું જવાબ? આ બોલીને ફરે, આ તો બોલીને આ બોલીને ફરે સાહેબ.
તમે જવાબદારી
આ રોજ અલગ અલગ ભાવ કહે છે, રોજ અલગ અલગ ભાવ કહે છે. તમારી સામે અલગ ભાવ કહે છે, અમારી સામે અલગ ભાવ કહે છે. આ રોજ અલગ અલગ ભાવ આપે છે. આનો શું ભરોસો કરો મારે? આનો મોટો સાહેબ આવે વજન વાળો, મારા કિસાન સંઘ સાહેબ બેઠક કરે, અમે તૈયાર થઈ.
તેરે પ્રૂફ આપશું.
હા.
મોટો એટલે કયો મોટો?
આનો સાહેબ ખબર છે.
આ ધર્મના સોગંદ ખાઉં હું, ધરતી માથે ઊભો હું. આ ભાઈને પૂછી જો, ઈ જ સાહેબ હતા. કેટલા બાકી રાખ્યો તારો?
એક લાખ રૂપિયા ચેક આપી આપ્યો જ નથી.
આપ્યો જ નથી સાહેબ. આ પહોંચે
હા, ઊભો હોય.
આ ઉભો અહીંયા મોટો.
આ પકડો, લ્યો ને, કરો કરો ધરપકડ કરો એની, ધરપકડ કરો એની.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.